તમારી લાગ- તમારામાં હિન્દુત્વ લાગણી છે કે નહીં મેમ્બર?
આ આ વિડીયો તારો છોકરો કે
ના, મારું કામ કરો, તમે તમારું કામ કરો યાર દોસ્ત. હા, તમારું કામ નથી આ.
જો ભાઈ, મારી આડી વાત નહીં કરવાની.
શું નહીં તો શું તમારે નહીં કરવાની આડી વાત? કાપેલું જ છે.
અરે, હોતું હશે યાર, તમે યાર આવું કહો છો યાર.
હા, તમારી લાગ- તમારામાં હિન્દુત્વ લાગણી છે કે નહીં મેમ્બર?
આ આ વિડીયો તારો છોકરો કે કૂતરું લઈને આવ્યું.
એટલે વિડીયોમાં એટલે તઈ કૂતરું લાવ્યું પણ જઈ પડ્યું ત્યાંથી.
તારા છોકરા પહેલા સ્ટેટમેન્ટ મને આલ્યું.
એવું નહીં મેમ્બર, તમે કહો છો તમે સમજ્યા નહીં.
આજે ઘર ધણી છે જેણે વિડીયો બતાવ્યું એ કે છે યાર.
અરે પણ કૂતરું પણ કૂતરું લાવ્યું તઈ કોણ નાખ્યું હતું એમ કહું છું યાર. એ તો કાપેલું હતું ને.
હું તો એમ કઉ છું, પેલા કાકાને કઉ છું કે હું તમારી વાતથી સંમત છું, પણ કૂતરું અહીં લઈને કોણ આવ્યું? ખબર ડિટેક્ટ ક્યારે થયો ગુનો?
કૂતરું લાવ્યું
અહીં આવ્યું તારે ખબર ડિટેક્ટ થયો, એની પહેલા ડિટેક્ટ થયું? બનાવ કઈ બન્યો છે?
એમ નહીં, એ કૂતરાએ જૂતું બચ્ચું ફાડ્યું છે.
ના, એવી વાત ના કરજો તમે રાજનભાઈ, બીજી વાત તમે બીજે તમે બીજા પાટે લઈ જાઓ છો.
કૂતરાએ કૂતરું ડોકું લાવ્યું છે. તમે બીજા પણ તમે લઈ આવો મેમ્બર.
ના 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 ના.
તમારે તો ખોટી ખોટી ના કરવા છે. મારે ભાઈ, મને મારું કામ કરો, તમે તમારું કામ કરો યાર દોસ્ત. હા, તમારું કામ નથી આ.
જો ભાઈ, મારી આડી વાત નહીં કરવાની.
શું નહીં તો શું તમારે નહીં કરવાની આડી વાત મારી જોડે?
આ તને કહી દઉં.
ઓ ભાઈ, ચલ, ના ના ના, ઓ ભાઈ, ઓ ભાઈ, શું શું ઓ ભાઈ, આ તમારે નહીં કરવાની મેમ્બર.
એ એ આડી અવળી બીજી કોઈ વાત નહીં કરવાની હો.
આ વાત હિન્દુત્વની છે.
આ તને કહી દઉં. તો અમે મુસ્લિમ છો, અમે મુસ્લિમ નથી આવવાની.
ના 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 ના, હા તો તમે કૂતરું કૂતરું કેમ કરો છો?
રાજનભાઈ,
હા, તો કે કાપેલું છે, કોણે કાપ્યું એ પોલીસ તપાસ કરશે. એ તમારે પડવાની જરૂર નહીં મેમ્બર.
વાતો કરો છો યાર,
તમે છોડો, તમે તમારું કામ કરો ને જાઓ.
એવી એવી વાત ના કરશો.
આ ગટર ઉભરાય બધું કામ કરો, આ કામ અમારું છોડ દો.
કરીએ જ છે અલા, અમે આઈ કરીએ છીએ, અમે કોઈ કહેવા વાળું નહીં લાયા.
તો તો અમે કરીએ છીએ યાર. તો છોડો તમે, તમે વિષય ના બદલો યાર.
અમે તમને ફોન કર્યો તો પછી યાર.
તમે જાઓ ને યાર, તમે તમારું કામ કરો મેમ્બર. તમારા હાથ જોડું, તમે જાઓ યાર. ખાલી ખાલી શું કોઈ વાત નહીં વતસર કરો છો યાર, તમે જાઓ ને. અમારે જે કરવું છે અમને.
રાજનભાઈ, આપ છાટિયાવાડ લીમડી વિસ્તારમાં આવ્યા છો, ગાયોનો કોઈ વિષય છે, શું છે તમારી ઘટના?
આજે ફરી એકવાર ગૌવંશ, નાનું બચ્ચું એક લગભગ પંદર દિવસ મહિનાનું બચ્ચું છે, અને આજે ફરી એનું ગળું કપાયેલું ગળું અહીંયા મળ્યું છે. સીસીટીવી કેમેરામાં ચેક કર્યું તો અહીંયા સુધી તો કૂતરું લાવ્યું એ વાત દેખાય છે કેમેરામાં, પણ જ્યાંથી લાવ્યું ત્યાં બે પગ પણ પડ્યા છે. હવે ત્યાંથી સુધી કૂતરું લાવ્યું બરોબર છે માનીએ, પણ એ જગ્યાએ એ ગૌવંશ કાપીને કોણે નાખ્યું એ તપાસનો વિષય છે. આ અઠવાડિયામાં આ ત્રીજું ગૌવંશ કપાયેલું આ રીતની જ હાલતમાં મળ્યું છે નડિયાદમાં. વર્ષની આ નવમી ઘટના છે. તો બસ પોલીસ અમે બોલે છે, નડિયાદ ટાઉન પોલીસ અધિકારી પણ અહીંયા ઉપસ્થિત છે, એ લોકો આવ્યા છે, તપાસ કરે છે અને અમે અરજી આપીએ છીએ અને અરજીના આધારે પોલીસ તપાસ કરશે. જે પણ આ ક્રૂર હત્યા કરનારો વ્યક્તિ હશે એને પોલીસ પકડીને કાયદેસર જે કાર્યવાહી કરવાની થશે એ થશે અને ફરી આવી ઘટના ના બને એના માટે પોલીસે પણ એલર્ટ થવું પડશે અને સ્થાનિકો છે એમણે પણ ધ્યાન રાખવું પડશે કે રાત્રે આવી કોઈ રિક્ષાઓ, અજાણી રિક્ષાઓ જતી હોય તો એમાં ગૌવંશ છે કે નહીં એનું ધ્યાન રાખવું. અને બસ દરેક જણે જાગવાની જરૂર છે. પોલીસ તપાસનો વિષય છે, પોલીસ તપાસ કરે છે અને જે પણ સાચું હશે એ પોલીસ બહાર લાવશે.
આપની પ્રાથમિક તપાસમાં શું જોવા મળ્યું?
અમારી તો પ્રાથમિક તપાસમાં અમે જોયું, કહ્યું તો ખરા કે કેમેરામાં દેખાય છે કે કૂતરા કૂતરું અહીં સુધી લાવ્યું છે, પણ કૂતરું ક્યાંથી લાવ્યું છે, ત્યાં એ જે ગૌવંશ પડ્યું હતું ત્યાં કોણ ફેંકી ગયું છે એ તપાસનો વિષય પોલીસનો છે અને પોલીસ એમની એમની રીતે તપાસ કરશે અને અમને વિશ્વાસ છે કે પોલીસ આ શોધી જ કાઢશે અને જે પણ હશે ને કાપનારો કસાઈ એ પકડાશે, અમને વિશ્વાસ છે.
રાજનભાઈ, મંદિરની બહાર ગૌવંશનો હાથ કે પગ પડેલો દેખાયો છે, શું કહેશો?
ના, એવું કોઈ મંદિરની બહાર કોઈ ફેંકી નથી ગયું, એટલે વિષય પર જવું નહીં. જેણે પણ આ આ ગૌવંશ કાપ્યું છે એણે એનું મટન વેચવાના આશયથી એનો એની હત્યા થઈ છે અને અવારનવાર હત્યા એટલે જ કરવામાં આવે છે. બાકી મંદિરની બહાર ફેંક્યો એવો કોઈ ઇસ્યુ નથી. બધા કોણે કાપ્યું એ તપાસનો વિષય છે, પોલીસ તપાસ કરશે.